નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ મે બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈ મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને દસ મે સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે નહીં, પરંતુ વીજળીના કડાકા ભડાકા અને ભારે આંધી વંટોળ સાથે તોફાની બની શકે છે. અંબાલાલના જણાવ્યા અનુસાર કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. અગિયારથી વીસ મે દરમિયાન વંટોળ, આંધી સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા સેવાઈ રહી છે. અંબાલાલ પટેલના અંદાજ મુજબ કમોસમી વરસાદ અને આંધી વંટોળનો પ્રભાવ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ વિસ્તારોના ખેડૂતો માટે ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. કમોસમી વરસાદ સાથે પવનની ગતિ પણ ખૂબ જ તેજ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલના મતે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આંધી વંટોળ એટલા તીવ્ર હોઈ શકે કે વૃક્ષો મૂળિયા સાથે ઉખડી જાય તે મુજબની સ્થિતિ ઊભી થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં કમોસમી વરસાદ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઊભા પાકને નુકસાન થવાનો ખતરો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાનમાં સક્રિય થઈ રહેલા એક cycloneને કારણે ગુજરાતના વાતાવરણમાં બદલાવ આવ્યો છે અને કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ કમોસમી વરસાદ આઠ મે સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં પડશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ગાંધીનગર, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, ગાંધીનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી અને કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો સાત તારીખે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, દમણ, દાદરાનગર હવેલી, ગાંધીનગર, વલસાડ, અમરેલી, ભાવનગર અને કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આઠ તારીખની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ગાંધીનગર, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.